હોળીની પૂનમમાં અમદાવાદથી ડાકોર આવતા યાત્રિકો, શ્રદ્ધાળુઓ માટે ખુશીના સમાચાર. ડાકોરમાં ચાલતું પહિયારી આશ્રમ કે જે છેલ્લા વીસ વર્ષથી ડાકોર આવતા પદયાત્રીઓને નિઃશુલ્ક ભોજન જમાડી રહ્યું છે. તો આવો આપણે આશ્રમની મુલાકાત લઈએ, આશ્રમના બાપુ સંત શ્રી રાજકુમારદાસ મહારાજની મુલાકાત લઈએ અને આશ્રમની જે પ્રકૃતિ છે એ પ્રકૃતિનો આનંદ માણીએ. ડાકોરની અંદર આવેલો આ પહિયારી આશ્રમ પ્રકૃતિની ગોદમાં એક સ્વર્ગ સમાન છે. અહીંયા નાનકડી અમથી એક ગૌશાળા પણ છે અને યાત્રિકો માટે રહેવાની, જમવાની દરેક પ્રકારની સુવિધા ઉપલબ્ધ છે. મજાની વાત એ છે કે આ આશ્રમની અંદર યાત્રિકો માટે જે પણ ભોજન બનાવવામાં આવે છે તે ભોજન માટે ઉપયોગમાં આવતા દરેક પ્રકારના ફળ ફળાદી આ જ આશ્રમની અંદર ઓર્ગેનિક રીતે ઉગાડવામાં આવે છે. બીજી મજાની વાત એ છે કે આ આશ્રમની અંદર દાન પેટી નામની વસ્તુ મૂકવામાં આવી જ નથી, એટલે નિઃશુલ્ક દરેક વસ્તુ, રહેવાનું, જમવાનું દરેક વસ્તુ નિઃશુલ્ક છે. જો તમને મનમાં એવું થાય છે કે આપણે સ્વેચ્છાએ આ જગ્યાએ દાન કરવું છે તો તમે કરી શકો છો. બાકી દાન કરો ના કરો બધું જ એક સમાન છે. એટલે ડાકોરમાં આવેલા આટલા દિવ્ય પહિયારી આશ્રમની અવશ્ય મુલાકાત લઈએ.
અહીંયા વીસ વર્ષથી સતત ભક્તોના સહયોગથી અન્ન ક્ષેત્ર, ગૌશાળા અને વિસામો છે. ચાર માણસથી કરી ચાલીસ માણસ, સાઠ માણસ સુધી આવે. એને રહેવા માટેનું નિઃશુલ્ક, જમવા માટેનું નિઃશુલ્ક, કોઈ પણ જાતનું ચાર્જ લીધા વગર, અહીં સુધી કે અમે દાન પાત્ર પણ નથી મૂકતા અને રહેવા માટે દઈએ છીએ. સુંદર જગ્યા, પ્રાકૃતિકના ગોદમાં સુંદર જગ્યા છે. આપ આવો, મુલાકાત લો. અહીંયા એક ખાસ ઓર ભારતમાં કોઈ પણ જગ્યા નથી એવું એક મંદિર બની રહ્યું છે. મંદિર નિર્માણ થઈ ગયું છે, હવે પ્રાણ પ્રતિષ્ઠા બાકી છે. અગિયાર મુખી હનુમાનજી મહારાજનું મંદિર બની રહ્યું છે.
લોકેશનની જો વાત કરીએ તો ગાયનાવાડાથી ડાકોર તરફ અંદર આવતા મોખા તલાવડીની બિલકુલ બાજુમાં આ કેનાલની પાસે જે રસ્તો પડે છે, અંદર જશો પચાસ મીટર એટલે તમને પહિયારી સેવાકુંજ આશ્રમ મળી જવાનો છે. અહીંયા ચાલતી નિઃશુલ્ક ભોજન પ્રસાદીનો અચૂક લાભ લો. આવો આવો આવો, ડાકોરની અંદર ચાલતી નિઃશુલ્ક પ્રસાદીનો અવશ્ય લાભ લો.